ગુજરાતમાંથી ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે અને સરકારી કર્મચારીઓ અને અધિકારીઓ પર તવાઈ શરૂ કરી છે, જેના ભાગરૂપે રાજ્યના વિવિધ જિલ્લામાં એસીબી દ્વારા છટકું ગોઠવી આવા લાંચિયા અધિકારી કર્મચારીઓને ઝડપી પાડવામાં આવી રહ્યા છે. જોકે કેટલાક લાંચિયા અધિકારી કર્મચારીઓ છટકી જતા હોય છે, ત્યારે આવા જ એક લાંચિયા કર્મચારીનો વિડીયો હાલ સામે આવ્યો છે. Kheda માં સબ રજિસ્ટર લાંચ લેતા કેમેરામાં કેદ થયો છે. સબ રજિસ્ટ્રાર પીપી વિરાણી અરજદાર પાસેથી લાંચ લીધી હતી. ખુલ્લેઆમ કચેરીમાં કામ કરતા સમયે સબ રજિસ્ટરે અરજદાર પાસેથી લાંચની રકમ સ્વીકારી હતી, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. પીપી વિરાણી નામનો લાંચિયો કર્મચારી નડિયાદ સબ રજિસ્ટ્રારમાં ફરજ બજાવતો હોવાની વિગતો સામે આવી છે. સૂત્રોના જણાવ્યા મુજબ ગાંધીનગરના નાયબ નોંધણી નિરીક્ષકના માનીતા હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. ગાંધીનગરમાં ફરજ બજાવતા એક મોટા અધિકારીના કારણે વિરાણીને છૂટો દોર મળી ગયો હોવાની ચર્ચા છે. ત્યારે આગામી સમયમાં લાંચિયા સબ રજિસ્ટર પીપી વિરાણી સામે કેવા પ્રકારના કાયદાકીય પગલાં લેવામાં આવશે તે તો જોવું રહ્યું.